નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી, એ અંતર્ગત આજે આપણે જોડણીનો એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે એ જોઈશું. હવે અહીંયા મેં જોડણી ટાઇટલ ઉપર લખી છે, રવિન્દ્ર સાચું કે આ રવિન્દ્ર, રસ્વ ઈ સાચો કે દીર્ઘ ઈ સાચું, અને આ જ્યોતિન્દ્ર કેમ ખોટું છે અને આ નીતિશ કેમ ખોટું છે, એની સમજ આજનો આ વિડીયો આપ જોશો એટલે આપને આવી જશે. મિત્રો, આજનો આ વિડીયો બે રીતે અગત્યનો છે. નંબર 1, સાચી જોડણી, અને બીજો મુદ્દો આમાં સંધિ અંગેનો મુદ્દો છે, એટલે તમને બે રીતે આનો ફાયદો થશે. હવે એ મુદ્દો જોઈએ પહેલાં જે ટાઇટલ પેજ ઉપર મેં જોડણી લખી હતી એની થોડીક હું વાત કરી લઉં. અહીંયા આપણે લખ્યું હતું રવિન્દ્ર, તો રવિન્દ્રમાં દીર્ઘ ઈ આવશે. નિયમ કયો છે કે સંધિથી ઈ કે ઈ, એટલે કે બે ઈ જોડાય તો તમારે ત્યાં દીર્ઘ ઈ મૂકવો પડે, આ નિયમ છે. આમાં છે રવિ વત્તા ઇન્દ્ર એટલે રવિન્દ્ર, એમાં દીર્ઘ ઈ જ આવે. એક ઘટના એની સાથે જોડાયેલી છે એની વાત કરો. આ બધા રવિન્દ્રનાથ ટાગોરનું નામ જાણતા હશો. બંગાળી ભાષાના કવિ, સાહિત્યમાં એમને નોબેલ પ્રાઇઝ મળ્યું અને ભારતમાં નોબેલ પ્રાઇઝ વિજેતા એ પ્રથમ વ્યક્તિ. એમના જન્મજયંતિ પ્રસંગે અથવા એમના જીવન અંગેનો એક પ્રસંગની ઉજવણી મુંબઈમાં હતી અને નિરંજન ભગત આપણા ગુજરાતી કવિ એ ત્યાં મુખ્ય મહેમાન તરીકે હતા અને એ જેવા જે જગ્યાએ પહોંચ્યા ત્યાં આગળ બેનર લખેલો હતો અને એ બેનરમાં રવિન્દ્રમાં ત્યાં રસ્વ ઈ લખેલું, રવિન્દ્ર.
નિરંજન ભગતને લાગ્યું કે આ લોકોને આટલા મોટા કવિનું નામ, નોબલ પ્રાઇઝ જેને મળ્યું છે, એ સાચું નામ લખતા આવડતું નથી, તો એ લોકો એમને શું સન્માન આપવાના, એમ કહીને એ મુખ્ય મહેમાન હતા છતાં ત્યાંથી પાછા વળી ગયા અને ગયા નહીં. જોડણી અંગે આટલી સભાનતા. નડિયાદના એક મનસુખરામ ત્રિપાઠી, ગોવર્ધનરામ ત્રિપાઠીના સંબંધી, એમના નામમાં વિસર્ગ આવે, મનસુખ. એ પોતે નામની જોડ છે એ આમ લખતા, મનસુખરામ ત્રિપાઠી. ભૂલે ચૂકે કોઈ વ્યક્તિ એમને ટપાલ લખે અને વચ્ચે જો વિસર્ગ ન કરેલો હોય તે ટપાલીને કહી દેતા કે આ મારી ટપાલ નથી, કારણ કે મારું સાચું નામ જ એને લખતા આવડ્યું નથી. એટલે આ તો જોડણી અંગેની એ વાત છે. બીજો શબ્દ છે જ્યોતિન્દ્ર. જ્યોતિ વત્તા ઇન્દ્ર, બે ઈ આવ્યા એટલે દીર્ઘ ઈ થયું. જ્યોતિન્દ્ર આપણા શ્રેષ્ઠ કક્ષાના હાસ્ય લેખક, રાઈટ? જ્યોતિન્દ્ર દવે, એમાં પણ દીર્ઘ ઈ આવશે. હરીન્દ્ર, આ બધામાં એક જ મુદ્દો જોડાયેલો છે, બે ઈ ભેગા થવાથી સંધિથી દીર્ઘ ઈ થયો છે, એ તમે ધ્યાનમાં રાખો. નીતિશ, રાઈટ, દીર્ઘ ઈ. કોઈ નીતિશ પણ પોતાનું નામ ખોટું જ લખતો હશે, રાઈટ? એટલે આ ધ્યાનમાં રાખવાનું છે. ગોલ્ડ મેડાલિસ્ટ ડૉક્ટરો પોતાના દવાખાને બેનરો ખોટા લખતા મેં જોયા છે. કાલે જ એક ડૉક્ટરની જાહેરાત હતી અને એમનું નામ જ ખોટું જોડણીની દૃષ્ટિએ, ગિરીશ, રાઈટ? ગિરી વત્તા ઈશ. અને મિત્રો, આમાંના ઘણા બધા શબ્દો પરીક્ષામાં પૂછાય છે, એ ધ્યાનમાં રાખો. બીજો વારંવાર ખોટી જોડણી થતો શબ્દ છે અધિક્ષક, તો એમાં દીર્ઘ ઈ આવે. મોટાભાગની જિલ્લા પોલીસ વડાની જે કચેરીઓ છે ત્યાં જોડણી ખોટી લખી છે. જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી તો રસ્વ ઈ છે એમાં, રાઈટ? દીર્ઘ ઈ આવે. પ્રતીતિ વારંવાર પૂછાતો શબ્દ છે, પ્રતિ વત્તા ઈતિ. પ્રતીક્ષા, નિરીક્ષણ, પરીક્ષણ. અતીત, અતીત વત્તા ઈત. સતીશ, સતી વત્તા ઈશ. ક્ષિતિશ, રવિશ, અભિષ્ટ.
હરીશ, કપિશ, અધીન, રજનીશ, મુનીશ્વર, પરીક્ષિત વારંવાર પરીક્ષામાં પૂછાય છે, જાનકીશ, ગૌરીશ, પ્રતીક, અભિપ્સા, અતિન્દ્રિય આ પણ પૂછાય છે અને અધીશ, અધિવત્તા ઈશ. મિત્રો, આમાંના ઘણા બધા શબ્દો બે રીતે કામના છે, સંધિ માટે અને જોડણી માટે. એટલે આજનો વીડિયો તમારા માટે ખૂબ જ અગત્યનો આ વીડિયો છે. બે ઈ જોડે સંધિથી જોડાય તો દીર્ઘ ઈ લખવાનું, આટલું યાદ રાખો. ગુજરાતી અને અંગ્રેજીની બેચ આખા વર્ષ દરમિયાન અકાદમી ઉપર ચાલે છે. ગુજરાતી વ્યાકરણની તૈયારી કરવા માટે, અંગ્રેજી વ્યાકરણની તૈયારી કરવા માટે, ગુજરાતી વર્ણનાત્મક અને ઇંગ્લિશ ડિસ્ક્રિપ્ટિવની તૈયારી કરવા માટેની બેચ આખા વર્ષ દરમિયાન અહીંયા ચાલુ છે. આપ અકાદમીમાં જોડાવા ઈચ્છતા હોય તો અકાદમીનો સંપર્ક તમે કરી શકો છો. ગુજરાતી અંગેના અમારા બે ખૂબ જ અગત્યના પુસ્તકો છે, ગુજરાતી ભાષાનો શબ્દવૈભવ અને gujarati vyakaran પરિચય. કોઈપણ પરીક્ષા માટે ગુજરાતી વ્યાકરણ હોય તો આ બે પુસ્તક તો તમારે વાંચવા જ રહ્યા. ત્રીજું પુસ્તક એ એમસીક્યુ સ્વરૂપે છે, gujarati vyakaran એમસીક્યુ. બંને પુસ્તકો અકાદમી ઉપર એનું વેચાણ અહીંયા ચાલુ છે. વધુમાં અમારા જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે, બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 4-5 જેટલા ફ્રી વીડિયો, 20 અને વિશિષ્ટ દિવસ હોય તો અમે વિશિષ્ટ દિવસની માહિતી એમાં મૂકીએ છીએ. આ ચેનલમાંથી પરીક્ષામાં પૂછાયેલ કરંટ અફેર્સના પ્રશ્નોની વિગતો અમે અહીંયા મૂકી છે, આપ એ જોઈ શકો છો. વધુમાં અમારી એક બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું જે મેટર છે એ અમે ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.